નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં વોર્ડ નંબર છ અને સાતમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. રામનગર અને સરગમ સોસાયટીની મોટી સંખ્યામાં મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે એકત્રિત થઈ આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખની ગેરહાજરીમાં મહિલાઓએ પાણી પુરવઠા એન્જિનિયર સુરેશભાઈ જાદવ અને કારોબારી ચેરમેન રવિ ઠક્કર સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી. રહીશોના જણાવ્યા મુજબ છેલ્લા એક વર્ષથી તેઓ પાણીની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. મહિલાઓએ નેતા પર લોકોની સમસ્યાઓ પ્રત્યે બેદરકારી દાખવવાનો આક્ષેપ કર્યો હતો. ઉનાળાની સિઝનમાં શહેરભરમાં પાણીની તંગી સર્જાય છે. પાણી પુરવઠા એન્જિનિયર અને કારોબારી સમિતિના ચેરમેન રવિભાઈ ઠક્કરે નવા બોરની મંજૂરી અને ટૂંક સમયમાં નિર્માણ કાર્ય પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. તેમણે પાણીની અછતવાળા વિસ્તારોમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું પણ આશ્વાસન આપતા મામલો થાળે પડ્યો હતો. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો સોસાયટીના રહીશો પાલિકા કચેરી ખાતે માટલા ફોડ કાર્યક્રમ યોજશે. સાથે જ આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.